જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું કરવા ચોથ ક્યારે છે, વ્રતની પૂજન વિધિ, ચંદ્ર દર્શનનો સમય, આ વ્રતમાં સરગીનું શું મહાત્મ્ય છે તથા કરવા ચોથ વ્રતની કથા આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર જોઈએ તો આસો સુદ ચોથની તિથિ શરૂ થાય છે તારીખ વીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના સવારે છ કલાક અને છેતાલીસ મિનિટે. તિથિ પૂર્ણ થાય છે બીજા દિવસે એકવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે સવારે ચાર કલાકને સોળ મિનિટે. મિત્રો, ચંદ્રોદય પ્રમાણે જોઈએ તો કરવા ચોથ તારીખ વીસ ઓક્ટોબર સવારે છ કલાક બાવીસ મિનિટથી સાંજે સાત કલાક પંચાવન મિનિટ સુધી છે. કરવા ચોથની પૂજા માટેનો શુભ સમય છે તારીખ વીસ ઓક્ટોબરની સાંજે પાંચ કલાક પિસ્તાલીસ મિનિટથી સાંજે સાત કલાક એક મિનિટ સુધીનો રહેશે તથા ચંદ્રોદયનો સમય છે સાંજે સાત કલાક પંચાવન મિનિટથી ચંદ્ર ઉદય થશે. પરંતુ તમે જે જગ્યાએ રહેતા હોય તે શહેર મુજબ ચંદ્રોદયના સમયમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. આથી તમે જે શહેરમાં રહેતા હોય તે જગ્યાનો ચંદ્રોદયનો સમય જાણી લેવો. આમ ચંદ્રોદય તિથિ પ્રમાણે જોઈએ તો કરવા ચોથનું વ્રત કરવાનું રહેશે તારીખ વીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ રવિવારના દિવસે રાખવાનું રહેશે. આ દિવસે સૂર્યોદય સવારે છ કલાક ત્રીસ મિનિટે શરૂ થશે. સૂર્યોદયના લગભગ બે કલાક પહેલાં સરગી ખાવામાં આવે છે. આથી કરવા ચોથના દિવસે સવારે ચાર કલાક ત્રીસ મિનિટ સુધીમાં તમે સરગી કરી શકો છો. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ પતિની લાંબી આયુષ્ય, બાળકોની સુખાકારી અને ઘર પરિવારની રક્ષા માટે કરે છે. પહેલો કરવા અને બીજું ચોથ. કરવા એટલે માટીનું પાત્ર અને ચોથ એટલે ચતુર્થી તિથિ. આમ ચતુર્થીના દિવસે માટીના પાત્રની પૂજા કરવાનું મહાત્મ્ય છે તથા આ દિવસે વિશેષ ચંદ્રદેવ, શિવ પરિવાર તથા ભગવાન શ્રી ગણેશની પૂજા કરાય છે. આથી વ્રત કરનાર બહેનોએ બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠી જવું જોઈએ. સૂર્યોદય પહેલાં વ્રત કરનાર પુત્રવધૂને તેની સાસુ કરવા આપે છે, જે વ્રત કરનાર મહિલાઓ પ્રસાદ તરીકે સરગી લઈ અને કરવાચોથ વ્રતની શરૂઆત કરે છે. સરગી એટલે કે જેમાં ફળ, મીઠાઈ, ખીર કે પછી પૌષ્ટિક આહાર થાળીમાં પીરસી સાસુ પોતાની પુત્રવધૂને આપે છે તથા સરગીની થાળીમાં શૃંગારની સોળ સામગ્રી, મીઠાઈ, ફળ, દૂધ, દહીં વગેરે સાસુ દ્વારા અપાતી શૃંગારની વસ્તુ પહેરે છે. ખાદ્ય સામગ્રી પ્રસાદ તરીકે ગ્રહણ કરી અને વ્રતની શરૂઆત કરે છે, તેને સરગી કહેવામાં આવે છે. ત્યારબાદ આખો દિવસ અન્ન કે જળ ગ્રહણ કર્યા વગર દિવસ વિતાવે છે અને પછી રાત્રે ચંદ્રના દર્શન કરી ચંદ્રને અધર્ય આપી પતિના હાથનું પાણી પી અને પછી વ્રત ખોલવામાં આવે છે.
આથી વ્રતની શરૂઆત સરગીથી થતી હોવાથી આ વ્રતમાં સરગીનું વિશેષ મહત્વ છે તથા વ્રતની પૂર્ણાહુતિ ચંદ્રને અધર્ય આપી ચંદ્રદેવની પૂજા કરીને થતી હોવાથી આ વ્રતમાં ચંદ્રદેવની પૂજાનું પણ વિશેષ મહત્વ છે. તો મિત્રો, આ હતું કરવા ચોથ ક્યારે છે, ચંદ્રોદયનો સમય તથા સરગીનું મહાત્મ્ય. હવે સાંભળશું કરવા ચોથ વ્રતની પૂજન વિધિ અને કથા વાર્તા. મિત્રો, વ્રત કરનાર બહેનોએ ચતુર્થીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી જવું, સ્નાન કાર્યથી પરવારી આચમન કરી પતિ, પુત્ર, પૌત્ર અને સુખ સૌભાગ્યની ઈચ્છાનો સંકલ્પ કરીને આ વ્રત લેવું. સોળ શણગાર સજી અને પવિત્ર વસ્ત્રો ધારણ કરવા. ક્રોધ અને લોભથી વ્રત નિષ્ફળ જતું હોવાથી સ્ત્રીઓએ દયા, પ્રેમ, સંતોષ અને દાનની પવિત્ર ભાવના રાખવી. આ વ્રતમાં માતા પાર્વતી, ભગવાન શિવ, સ્વામી કાર્તિકેય અને ભગવાન શ્રી ગણેશ તથા ચંદ્રમાનું પૂજન કરવાનું હોય છે. ચંદ્રોદય થયા પછી ચંદ્રમાના દર્શન કરી અધર્ય દાન આપી જ જળ અને ભોજન કરવામાં આવે છે. પૂજા કર્યા પછી ત્રાંબાના કે માટીના ઘડામાં અક્ષત, અડદની દાળ, સૌભાગ્યની સામગ્રી જેમ કે કાંસકી, આરસી, સિંદૂર, બંગડી, રિબિન અને રૂપિયો મૂકી અને દાન કરવું. સાસુજીને પગે પડી ફળ, મેવા અને સૌભાગ્યની બધી જ સામગ્રી તેને અર્પણ કરવી અને પોતાની સાસુ, જો સાસુ ન હોય તો ઘરની કોઈ વડીલ સ્ત્રી હોય તેના આશીર્વાદ લેવા. આમ કડવા ચોથનું વ્રત સૌભાગ્યવતી બહેનો પૂરી શ્રદ્ધાથી સૌભાગ્ય અને સંતતિ માટે કરે છે. મિત્રો, હવે જોઈએ કરવા ચોથ વ્રતની સંપૂર્ણ પૂજન વિધિ તથા ઉજવણું કરવાની રીત. આ દિવસે કુંભારને ત્યાંથી કડવા લાવી જલથી ભરવામાં આવે છે અને તેમાં પૂજનનો સામાન જેમ કે ચણાની ભાજી, બોર, ફૂલ, ફળ વગેરે મૂકવામાં આવે છે અને તેના પર માટીના દીવામાં મીઠાઈ મૂકવામાં આવે છે. દિવાલ પર ચતુર્થીનું ચિત્ર બનાવી અને સાંજે સૌભાગ્યવતી બહેનો ચતુર્થી, ભગવાન શ્રી ગણેશ અને કડવાની પૂજા કરે છે. દિવસભર વ્રત કરી અને રાત્રે ચંદ્રમાના દર્શન કરી અને અધર્ય આપે છે અને પછી જ ભોજન કરે છે. તથા ઉજવણામાં સોળ સૌભાગ્યવતી બહેનો અને એક ચાંદ સૂરજને આ પ્રકારે સત્તર સ્ત્રીઓને ભોજન કરાવવામાં આવે છે. જે સ્ત્રી વ્રત કરતી હોય તેને યથાશક્તિ દાન દક્ષિણા આપવામાં આવે છે. ઘણી જગ્યાએ આ રીતે ઉજવણું કરતા હોય છે કે એક થાળીમાં તેર જગ્યાએ એક એક પૂરી અને થોડો થોડો હલવો મૂકવામાં આવે છે. તેના પર એક સાડી કે બ્લાઉઝ કે પછી રોકડ રકમ મૂકવામાં આવે છે અને થાળીની ચારેય બાજુ રોલી ચોખા હાથે ફેરવી અને સાસુમાને પગે લાગી અને આપવામાં આવે છે. આ રીતે પણ ઉજવણું કરવામાં આવે છે. આમ દરેક પ્રાંતમાં વ્રતની પૂજન વિધિ અને ઉજવણાની રીત અલગ હોય છે. આથી પોતાના કુળના રિવાજ પ્રમાણે વ્રતની પૂજન વિધિ તથા ઉજવણું કરવું. તો મિત્રો, આ હતું કરવા ચોથ વ્રતની પૂજન વિધિ.
તેનું મહાત્મ્ય અને હવે સાંભળશું કરવા ચોથ વ્રતની કથા. એક ગામમાં એક શાહુકાર રહેતો હતો. તેને એક પુત્રી અને સાત પુત્રો હતા. કડવા ચોથના દિવસે શાહુકારની પત્ની, પુત્રી અને પુત્રવધુઓએ કડવા ચોથનું વ્રત રાખ્યું. રાત્રે જ્યારે શેઠના દીકરાઓ ભોજન કરવા લાગ્યા ત્યારે તેણે તેની એકની એક બહેનને પણ ભોજન કરી લેવા માટે કહ્યું, પરંતુ બહેને જમવાની ના પાડી અને કહ્યું કે ભાઈ, હજુ ચંદ્રમા નથી દેખાયો. તેના આકાશમાં ઉગી જતાં હું તેને અધર્ય અર્પણ કરી અને પછી જ ભોજન કરીશ. તેથી તેના ભાઈઓએ નગરની બહાર જઈ એક મોટી ચિતા સળગાવી અને આવું કપટ કરી અને બહેનને તેનો પ્રકાશ બતાવતા કહ્યું કે બહેન, ચંદ્રમા તો આકાશમાં ઉગી ચૂક્યા છે, તેથી તું તેને અધર્ય આપી અને ભોજન કરી લે. આ સાંભળીને બહેન તેની બીજી સાત ભાભીઓને પણ બોલાવી લાવી અને તેને કહ્યું કે તમે પણ ચંદ્રને અધર્ય આપી અને હવે ભોજન કરી લો. પરંતુ તે બધી પોતાના પતિદેવની ચાલાકીને બહુ સારી રીતે જાણતી હતી. તેથી તેણે કહ્યું કે નણંદબા, હજુ તો ચંદ્રદેવ આકાશમાં ઉગ્યા નથી. આ તો તમારા સાતે ભાઈઓએ ચાલાકી કરીને અગ્નિનો પ્રકાશ કપટથી તમને બતાવી દીધો છે. પરંતુ બહેને ભાભીની વાત પર ધ્યાન ન આપ્યું અને ભાઈઓનું કહેવું માની તેણે બતાવેલા જૂઠા પ્રકાશને જ અધર્ય આપી અને ભોજન કરી લીધું. આ પ્રમાણે વ્રત ભંગ થવાથી શ્રી ગણેશ ભગવાન તેના પર ક્રોધિત થયા અને તેના પછી તેનો પતિ ખૂબ બીમાર થઈ ગયો અને જે કાંઈ ઘરમાં હતું તે બધું જ તેની બીમારીમાં ખર્ચાઈ ગયું. શાહુકારની પુત્રીને જ્યારે પોતાની ભૂલનું ભાન થયું તો તેને ખૂબ જ પસ્તાવો થયો અને ભગવાન ગણેશની માફી માંગતા કહ્યું કે તે ફરીથી વિધિપૂર્વક કડવા ચોથનું વ્રત કરશે અને તેણે કરવા ચોથનું વ્રત આરંભ કર્યું અને શ્રદ્ધા પ્રમાણે સૌનો સત્કાર આદર કરતા બધાની પાસેથી આશીર્વાદ લેવામાં જ તેણે પોતાનું કલ્યાણ કર્યું. આ પ્રમાણે તેની શ્રદ્ધા ભક્તિ સહિતના કર્મો જોઈ અને ભગવાન શ્રી ગણેશ તેના પર પ્રસન્ન થયા. તેણે તેના પતિને જીવતદાન આપી તેને બીમારીમાંથી મુક્ત કર્યા અને ત્યાર પછી તેનું ઘર ધન સંપત્તિથી ભરપૂર થયું. આ પ્રમાણે કોઈ પણ સ્ત્રી છળ કપટ વિના શ્રદ્ધા ભક્તિપૂર્વક કડવા ચોથનું વ્રત કરશે તે તમામ પ્રકારે સુખી થશે અને તેના તમામ દુઃખોથી મુક્ત થઈ જશે. બોલો કરવા માતાની જય. તો મિત્રો, આ હતી કરવા ચોથની પહેલી કથા. હવે સાંભળશું કરવા ચોથના દિવસે સાંભળવામાં આવતી ભગવાન શ્રી ગણેશની બીજી કથા. એક નગરમાં એક આંધળી ડોશી રહેતી હતી. તેને એક પુત્ર તથા પુત્રવધુ હતા. તે શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાનથી નિયમિત ભગવાન શ્રી ગણેશની પૂજા વિધિ કરતી. એક દિવસ પ્રસન્ન થઈ અને ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થયા, પ્રગટ થયા અને બોલ્યા કે ડોશીમાં, તું જે ઈચ્છે તે વરદાન મારી પાસે માંગી લે. કે ડોશી બોલી, હું શું અને કેવી રીતે માંગું? મને તો કશું માંગતા આવડતું નથી. ત્યારે ભગવાન શ્રી ગણેશે કહ્યું, કે તારા દીકરા અને વહુને પૂછીને માંગી લેજે, હું કાલે ફરીથી આવીશ. અને ડોશીએ તેના દીકરાને પૂછ્યું તો તે બોલ્યો કે માં, ધન માંગી લે. વહુ બોલી કે પૌત્ર માંગી લે. ત્યારે ડોશીએ વિચાર્યું કે આ બંને તો પોતપોતાનો સ્વાર્થ જુએ છે. તેથી ડોશીએ પડોશીને પૂછ્યું. પડોશીઓએ કહ્યું કે અરે ડોશી, તું તો હવે થોડા જ દિવસની મહેમાન છે, શા માટે ધન અને પૌત્ર માંગે છે? તેના કરતાં તો તું તારી આંખો જ માંગી લે કે જેનાથી તું તારું બાકીનું જીવન ખૂબ જ આરામથી પસાર કરી શકે. પરંતુ ડોશીએ પડોશીની વાત માની નહીં. તેણે વિચાર્યું કે જેનાથી દીકરો અને વહુ રાજી થાય તે જ વરદાન માંગી લઉં અને મારા મતલબની ચીજ માંગી લઉં. બીજા દિવસે ભગવાન શ્રી ગણેશ આવ્યા અને બોલ્યા અને પૂછ્યું કે ડોશીમાં, હવે તું જે ચાહે તે વરદાન માંગી લે. ત્યારે ડોશીમાં બોલ્યા કે જો ભગવાન ગણેશ તમે મારા પર ખરેખર પ્રસન્ન જ થયા હોવ તો મને નવ કરોડની સંપત્તિ આપો, નિરોગી શરીર આપો, આંખોનું તેજ આપો અને મને એક પૌત્ર આપો. મારા સમગ્ર પરિવારને સુખ સંપત્તિ મળે અને અંતમાં તે મોક્ષ પામે. ત્યારે ભગવાન શ્રી ગણેશ બોલ્યા કે ડોશીમાં, તે તો મને ઠગી જ લીધો, પરંતુ મારું વરદાન તને જરૂર મળશે. અને કહ્યું કે તથાસ્તુ. આટલું કહીને ભગવાન શ્રી ગણેશ અંતર્ધ્યાન થઈ ગયા. ડોશીને વરદાન અનુસાર તે સર્વ કાંઈ મળી ગયું જે તેણે ગણેશજી પાસે માંગ્યું હતું. હે સિદ્ધિ વિનાયક ભગવાન શ્રી ગણેશજી, જેવી રીતે તમે તે ડોશીને જીવનનું સર્વ કાંઈ સુખ આપી દીધું તેવી જ રીતે અમને પણ તે આપવાની કૃપા કરજો. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, આ વ્રત અતિ પવિત્ર, કલ્યાણકારી, પતિ પત્નીના પ્રેમનું પ્રતીક છે. જે કોઈ સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત કરે છે તો તેના સૌભાગ્યની રક્ષા થાય છે, તેના પતિને લાંબી આયુષ્ય અને તેના સંતાનને સુખાકારી, તેના જીવનમાં પ્રગતિનું વરદાન મળે છે. મિત્રો, આ વ્રતમાં ચંદ્રદેવને અધર્ય, ભગવાન શ્રી ગણેશની પૂજા અને નિર્જળા ઉપવાસનું વિશેષ મહત્વ છે. આથી આ વ્રતમાં સૂર્યોદય પહેલાં સરગી કરી આખો દિવસ નિર્જળા રહેવું. જ્યારે ચંદ્ર ઉદય થાય ત્યારે ચંદ્રદેવની પૂજા કરવી. ચંદ્રદેવને જળનું અધર્ય આપી ચંદન, ચોખા, અબીલ, ગુલાલ, ફૂલ, પૂજાની સામગ્રી ચડાવી ત્યારબાદ પોતાના પતિના ચરણ સ્પર્શ કરી તેના માથે તિલક લગાવી તેના હાથે જળ ગ્રહણ કરી વ્રત સમાપન કરવું. પતિના આશીર્વાદ લેવા, પોતાની સાસુને પગે લાગી કરવા ભેટ આપી તેના પણ આશીર્વાદ લેવા. જો પોતાની સાસુ ન હોય તો પોતાના ઉંમરથી જે મોટી સ્ત્રી હોય, વડીલ સ્ત્રી હોય અથવા પરિવારની કોઈ પણ વડીલ મહિલાને કરવા ભેટ આપી અને તેના પણ આશીર્વાદ લેવા.
ત્યાર પછી સહપરિવાર સાથે ભોજન લેવું. આમ કરવા ચોથની આ પૂજન વિધિ ખૂબ જ સહેલી છે. આ વ્રતમાં માત્ર આખો દિવસ નિર્જળા રહેવાનું મહાત્મ્ય છે, પરંતુ જો તમે આખો દિવસ નિર્જળા ન રહી શકો તો કરવા માતાને તથા ચંદ્રમાને પ્રાર્થના કરી અને તમે ફળાહાર પણ કરી શકો છો. મિત્રો, દરેક કુળમાં દરેક વ્રતની રીત જુદી હોય છે, આથી પોતાના કુળની પરંપરા પ્રમાણે આ વ્રત કરવું અને જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જો વ્રત ન કરી શકો તો કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. પતિની લાંબી આયુષ્ય, બાળકોની રક્ષા અને તેના જીવનમાં પ્રગતિ તથા ઘર પરિવારની સુખાકારીનું વરદાન મળે છે. તો મિત્રો, આ હતું કરવા ચોથ વ્રતનું મહાત્મ્ય, પૂજન વિધિ, ઉજવણું કેવી રીતે કરવું તથા કરવા ચોથ વ્રતમાં સાંભળવામાં આવતી બે કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ચંદ્રદેવ, જય કરવામાં તથા પોતાના પતિદેવનું નામ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.